સૌને મારા શરણમ શરણમ ગચ્છામી. આજે ઓડિયો વિડીયો પરમયોગમાં પરમજીના વિશેષ આશીર્વાદ દરેક પરિવાર ઉપર રહી. આજે બીજી ડિસેમ્બર અને બુધવાર. આજે પરમજીના દેહ વિલયને એકસો ને ઓગણચાલીસ છાયા પૂરી થઈને એકસો ને ચાલીસમી છાયા, આજે મહાશક્તિ દિવસ. પરમજીના વિશેષ આશીર્વાદ આપણી ઉપર રહે એના માટે પરમજી પાસે આજનો પરમયોગ ખૂબ લાભકારી બને એવી પરમજીને પ્રાર્થના સાથે મારો પરિચય, નવા વ્યક્તિ જે ઓનલાઈન આજે ઓડિયો વિડીયો પરમયોગમાં જોડાયા છે, મારો પરિચય, મારું નામ પ્રતિમા ચૌહાણ, હું પેથોલોજીસ્ટ છું અને પરમજીની શક્તિનો છેલ્લા ત્રીસ વર્ષથી લાભ લઉં છું. આપ લોગ પી થ્રી વાય શીખો છો, સમજો છો અને મારી સલાહ સૂચનની જરૂર હોય, મારો કોન્ટેક્ટ નંબર, પ્રથમ નંબર વોટ્સએપ નંબર છે seven five seven four eight four nine seven zero one, બીજો number nine four two six four double four eight nine four, ત્રીજો number nine three two seven four two nine one zero one. આ કોન્ટેક્ટ નંબર છે. પી થ્રી વાય શીખવાના સ્થળ છે એ છે પરમધામ. પ્રથમ પરમધામ પ્લોટ નંબર એકસો ચોવીસ, પૂનમનગર સોસાયટી, ભતાર રોડ, સુરત. બીજું પરમધામ પ્લોટ નંબર ત્રણ, કૈલાસનગર, આનંદનગર સોસાયટી, સગરામપુરા, સુરત, કે જે પરમધામ પરથી તમને પરમજીના પ્રથમ દર્શન કરાવાય છે અને પરમજીના દર્શન કર્યા બાદ પી થ્રી વાય સમજાવવાનો મારો પ્રયત્ન છે એ છે કૈલાસનગરનું પરમધામ. આ પરમધામ પર પ્રતિ દિવસ બપોરે ત્રણથી પાંચ મારો મળવાનો સમય છે, જેને પણ મારો કોન્ટેક કરવો હોય તો કરી શકો છો. જ્યાં પરમજીના ચરણની અંદર ત્રીજું પરમધામ પ્લોટ નંબર સર્વે નંબર ઓગણપચાસ પચાસ, વર્ધમાન ગેસ એજન્સીની સામે, S V road, Umargam police station પાસે, Umargam, Gujarat, Bharat. P three Y નવા વ્યક્તિ જોડાયા છે, પ્રશ્ન થાય કે મારે ક્યારે પરમજી પાસે માગવું? તો આજે તો મહાશક્તિ દિવસ છે. પરમજીના ચરણની અંદર કોઈ પણ સમસ્યા હોય તો એ સમસ્યા તમે માગી લેજો, કે જેના માટે આજ સુધી તમે બધા જ પ્રયત્ન કરી ચૂક્યા છે. દેવ દેવી, બાધા માનતા, પીર પેગંબર, દોરા ધાગા બધું કામે લગાવ્યા બાદ ઘણા કામો એવા હોય છે કે જે પૂર્ણ થયા નથી, એ કામ પણ પરમજી પાસે માગવાથી પાર પડે છે. તો આપણું બાહુબળ, મનોબળ, ધનબળ, જનબળ, બુદ્ધિબળ બધું જ કામે લગાવ્યા બાદ આપણા જીવનના કોઈ કામ અપૂર્ણ છે તે કામ પરમજી પાસે માગવાથી પાર પડે છે.
પરમજી પાસે લાભ લેવો હોય તો પરમજી આપેલા અગિયાર વાક્ય, જેને પી થ્રી વાય કહેવાય છે, આ અગિયાર વાક્ય બોલવા પડે. તો આજે પરમજીની એકસો ને ચાલીસમી છાયામાં મહાશક્તિ દિવસમાં પરમજીના વધુને વધુ લોકોના પરિવાર પર પરમજીના આશીર્વાદ રહે અને વધુ કામો પાર પડે એવી પરમજીને પ્રાર્થના. તો કોરોના વાયરસની મહામારીમાં પરિવાર સુરક્ષિત રહે એ આપણું ઈચ્છા વાક્ય રહેશે. તો બધા પરમજીને નમસ્કાર બોલજો. પરમમ શરણમ ગચ્છામી, હંસમ શરણમ ગચ્છામી, અદ્વૈતમ શરણમ ગચ્છામી, આનંદમ શરણમ ગચ્છામી, ચરણમ શરણમ ગચ્છામી. હે PARAMJI, મુझ પર કૃપા કરો. શિર ઝુકાકર PARAMJI को નમસ્કાર કરતી હું. PARAMJI, આજે એકસો ને ચાલીસમી છાયામાં આપ આશીર્વાદ આપો. પૂરા વિશ્વમાં ફેલાયેલી કોરોનાની મહામારીમાં મારું પરિવાર સુરક્ષિત રહે, હું નિરોગી રહું, આ ઈચ્છા મારી પૂરી કરો. ઈચ્છા પૂર્ણ થતાં જ પકરમાં એક રૂપિયો પરમજીને આપીશ, એક લીટર પાણી પરમજીને ચડાવીશ, એક ફૂલ પરમજીને ચડાવીશ. ઈચ્છા પૂર્ણ થતાં જ પકરમાં અગિયાર નવી વ્યક્તિને કોઈ પણ માધ્યમથી પી થ્રી વાય શીખવીશ. તો જો અગિયારમા વાક્યમાં જે આપણે પી થ્રી વાય બોલ્યા એ શું છે? ત્રણ વખત પી અને વાય. તો પહેલો પી પરમજી, જે આ શક્તિના માલિક છે. પી થ્રી વાય પ્રણાલી છે, એના પ્રણેતા છે પરમજી. બીજો પી પપ્ર એટલે કે અગિયાર વાક્ય. ત્રીજો પી પરમ અને યોગ મીન્સ વાય. તો પી થ્રી વાયમાં એકથી આઠ વાક્ય કદી બદલાશે નહીં. આઠ વાક્ય કોઈ મંત્ર નથી, શ્લોક નથી, જાપ નથી. આઠ વાક્ય વિશ્વના દરેકે દરેક જગ્યા પર જે કોઈ વ્યક્તિ જે કોઈ સંપ્રદાયમાંથી આવે છે, જેને લાભ લેવો છે, એકથી આઠ વાક્ય સેમ રહેશે. નવમા વાક્યમાં આપણા પોતાના જીવનના કામ, તો નોકરી, ધંધો, ખેતી, પરિવાર, બીમારી, જ્યાં જરૂર પડે ત્યાં તમે પરમજી પાસે માંગી લો. બહેનો, માતાઓ, ભાઈઓ, ત્રણ કામ તમારા, ત્રણ કામ મારા, પરમજીની શક્તિથી પાર નહીં પડે. તો પહેલું, જે કામ તમે માગો છો આગળ જતાં તમને નુકસાન જવાનું હોય. બીજું, નુકસાન કરતાં કોઈ કામ પરમજી કરતા નથી. પી થ્રી વાય ચોરી, જુગાર અને સત્તામાં કામ કરે નહીં. તો પરમજીના ચરણની અંદર આ ત્રણ કામ છોડીને તમે પી થ્રી વાય કરો છો, તમને એવું લાગે કે આ કામ મારું લાભમાં છે છતાં પૂર્ણ થતું નથી, તો તમે નેવું દિવસ સુધી રાહ જુઓ. નેવું દિવસ પછી પછી તમે તમારા જે તે પ્રચારક હોય આ પ્રચારકનો તમે સંપર્ક કરો, એની સલાહ સૂચન લો અને આગળ વધો. પરમજીનો આદેશ છે कि अगर पी थ्री वाई से आपको लाभ लेना है, सुखी होना हो, तो एक ही प्रचारक के साथ रह के आपको आगे बढ़ना है। તો પરમજીની વાણીનું પાલન કરવાનું. આજે પરમજીનો મહાશક્તિ દિવસ છે. તો પરમજીના ચરણની અંદર નેવું દિવસ પછી તમે ફરી પી થ્રી વાય સુધારી લો.
લાભ લેવામાં કોઈ બંધન નથી. સ્નાન કરીને માગો, વગર સ્નાન કરીએ માગો. બહેનો માતાઓ પોતાના માસિક ધર્મમાં પણ લાભ લઈ શકે. સમયસરનું બંધન નથી, ખોરાક સંબંધી બંધન નથી. પી થ્રી વાય દરેક સંપ્રદાયના લોકો કરી શકે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, જૈન, પારસી, દરેક વ્યક્તિ. કુદરતનો નિયમ છે, પરમજીનો નિયમ છે, ખાય તેનું પેટ ભરાય. જેને લાભ જોઈએ છે એને જાતે અગિયાર વાક્ય બોલવાના છે. બે કેસમાં પરમજીએ છૂટ આપી છે. એક, તરત જન્મેલા બાળક માટે અને બીજું બેભાન થયેલી વ્યક્તિને ભાનમાં લાવવા માટે. આ બે જ કેસમાં કોઈ પણ વ્યક્તિ પી થ્રી વાય કરી શકે. પરમજીના ચરણની અંદર શ્રદ્ધા, નિષ્ઠા, વિશ્વાસ, અંધશ્રદ્ધા કંઈ કશું જ જીવનમાં રાખવાની જરૂર નથી. જીવન છે, જ્યાં કશે પણ તકલીફ પડે ત્યાં તમે માગો. પરમજીના ચરણની અંદર પી થ્રી વાય બુદ્ધિશાળી અને મહેનતુ વ્યક્તિ માટે છે, આળસુ અને મૂર્ખ વ્યક્તિ માટે નથી. પી થ્રી વાય કરવામાં કોઈ કષ્ટ નથી, નષ્ટ નથી, તેમ છેતરપિંડી નથી. કારણ કે આપણે જે કંઈ બોલીશું આપણું કામ બને પછી જ આપણે દસમું અને અગિયારમું વાક્ય કરવાનું છે. તો દસમું વાક્ય ઈચ્છા પૂરી થયા પછી, એટલે કે આપણું કામ બન્યા પછી, પકરમાં એક રૂપિયો પરમજીને આપીશ, એક લીટર પાણી પરમજીને ચડાવીશ, એક ફૂલ પરમજીને ચડાવીશ. તો પકર એટલે પરમજીની શક્તિનો આપણે આપણા પોતાના જીવનની અંદર નસીબ ઉપરની વસ્તુ મેળવવા માટે ઉપયોગ કરીએ છીએ, એનો આપણે કર ચૂકવીએ છીએ. તો આ કરની અંદર એક રૂપિયો એ યુનિટ છે. જેવું કામ હોય એ પ્રમાણે અને આપણા ઘરની પરિસ્થિતિ પ્રમાણે બોલવું. પરિસ્થિતિ નબળી હોય તો પાણી ચડાવવાનું બોલો. પરમજીના ચરણની અંદર પાણી ચડાવવાના બે તરીકા, એક સ્નાન કરતી વખતે, એક પીવામાં. તમે તમારા બાથરૂમમાં સ્નાન કરવા માટે જાઓ ત્યારે એક લીટર પાણી સમાય એવું વાસણ લઈને જાઓ, પાણી ભરી દો, ચરણમ શરણમ ગચ્છામી બોલી નવાની બકેટમાં પરમજીને પાણી ચડાવી દો અને એ પાણીમાં ઠંડુ ગરમ પાણી મિક્સ કરી તમે સ્નાન કરો. બીજો તરીકો એવો છે કે એવા વાસણમાં પાણી લો અને એવા વાસણમાં ચડાવો કે જેમાં તમે પીવામાં ઉપયોગ કરી શકો. તો પરમજીના ચરણની અંદર આ બીમારીની અંદર પાણીનો પ્રયોગ વારંવાર કરો. બાળકોની પરીક્ષાના દિવસો નજીક છે, તો પરમજી પાસે તમે તમારા બાળકને પાણી ચડાવીને અર્પણ કરીને આપો. જો ઘણા બાળકો ટેન્શનમાં રહેતા હોય, ઘણા બાળકો પોતે કરતા જ નહીં હોય, અર્પણ વિધિ કરતા નહીં હોય, તો આપણે આપણા પોતાના બાળક માટે કરવું પડે. તો પરમજી પાસે ફૂલ ચડાવવાથી ઈચ્છા પૂરી થાય. પરમજીને પ્રિય છે પ્રચાર. અગિયારમા વાક્યના લીધે હું પણ ઓનલાઈન આવું છું, તો મારો પી થ્રી વાય સમજાવવાનો પ્રયત્ન છે. યાદ રાખો, હું પરમજીની શિષ્યા છું. પરમજીના ચરણની અંદર મને લાભ થયો છે, તમને પણ થાય એના માટે પી થ્રી વાય સમજાવવાનો મારો પ્રયત્ન છે. તો અનુકૂળ પડે તો સ્વીકાર કરો, પ્રતિકૂળ પડે તો છોડી દો, પરંતુ પરમજીની પરમજીની શક્તિની કે પ્રચારકની કોઈની પણ હસી મજાક નિંદા થાય નહીં. તો પરમજીને પ્રિય છે પ્રચાર. અગિયારમું વાક્ય, ઈચ્છા પૂર્ણ થતાં જ પકડમાં એક વ્યક્તિને, પાંચ વ્યક્તિને, સો વ્યક્તિને કોઈ પણ માધ્યમથી પી થ્રી વાય શીખવીશ. તો પી થ્રી વાય શીખવવાનું એટલે તમારે શું કરવાનું? સૌથી સારું માધ્યમ છે ઓનલાઈન ઓડિયો વિડીયો પરમયોગ. સૌથી સારું માધ્યમ યુટ્યુબ પર, ફેસબુક પર, વોટ્સએપ પર, ઇન્સ્ટાગ્રામ પર તમે પ્રચારનું કાર્ય કરી શકો. ફેક્સ, ટેલેક્સ, ઈમેલ, ઇન્ટરનેટ દ્વારા P three Y dot in website દ્વારા પરમજીનો પ્રચાર થાય. અત્યારે બે હજાર એકવીસના નવા કેલેન્ડર આવી ગયા છે, તો આ કેલેન્ડરનો ઘરે ઘરે, ઓફિસમાં, દુકાનોમાં, ધંધાના સ્થળ પર જઈને પણ પ્રચાર કરી શકાય. પરંતુ અત્યારે સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવાનું હોવાથી ખૂબ કાળજી સાથે જ તમે પ્રચાર કરી શકો. પરમજીના ચરણની અંદર ત્રીજો પી પરમ અને યોગ મીન્સ વાય. તો પરમ યોગ શબ્દ સૂચવે છે કે પરમજી આપેલી યોગની ક્રિયા કે જેનાથી આપણું મન શાંત રહે, વિકારોથી મુક્તિ મળે, આપણા પોતાનો ડર, બીક, ગભરાટ દૂર થાય, schizophrenia, phenia, insomnia, neurosis, tension, depression, phobia, mania, anxiety, અન્ય માનસિક બીમારીમાં પરમયોગ ખૂબ કામ કરે છે. તો પરમજીના ચરણની અંદર બાળકને, ઘણા બાળકોને અત્યારે ફોબિયા છે, તો પરમજી પાસે આપણા બાળકની તકલીફ દૂર કરવા માટે તમે તમારા બાળકને પાસે પરમયોગ કરાવો અને પાણીનો પ્રયોગ કરાવો. તો પરમજીના પરમયોગની બે ક્રિયા છે, પરમ શ્વાસ, પરમનાદ. બંને ક્રિયામાં સીધા બેસવાનું, કમર, ગરદન, માથું સીધું. પરમ શ્વાસમાં આંખો ખુલ્લી, હોઠ ખુલ્લા, દાંત બીડેલા, જીભની જગ્યા પર મોંથી શ્વાસ લેવાનો, નાકેથી શ્વાસ બહાર કાઢી નાખવાનો. કોઈ પણ પ્રકારનો અવાજ નહીં કરીએ એને પરમ શ્વાસ કહેવાય. આંખ બંધ કરીને ભમરો ગુંજન કરે, જે અવાજ થાય એને પરમનાદ કહેવાય. તો પરમ શ્વાસ અને પરમનાદ બંને ક્રિયા પરમજીની છે, બંનેના ફાયદા અલગ અલગ છે. તો પરમજીના પરમયોગમાં પરમ શ્વાસ કેવી રીતે કરશો? તો ઈશારો તમને સમજવા માટે જાતે કરો, કોઈ ઈશારાની જરૂર નથી. તો જુઓ, પરમ શ્વાસ જેટલો ડીપ બ્રીથિંગ કરો, તમારા ફેફસામાં તમે જેટલો શ્વાસ ભરી શકો એટલો ભરવાનો, લીધેલો શ્વાસ નાક વાટે બહાર કાઢવાનો. પરમયોગની બીજી ક્રિયા પરમનાદ, જેમાં આંખો બંધ. જુઓ, તો મારો ઈશારો આમ મતલબ શ્વાસ લીધો, આમ ઈશારો મતલબ હોઠ બંધ કરી, આમ ઈશારો મતલબ શ્વાસ બહાર કાઢ્યો. તો રોજ પરમ શ્વાસ કરવાના, દસ પરમ શ્વાસ આજે કરીએ. આજે પરમજીનો મહાશક્તિ દિવસ. તો પરમજીના દેહ વિલયને એકસો ને ઓગણચાલીસ છાયા પૂરી થઈને એકસો ને ચાલીસમી છાયા આજે છે. તો પરમજીને પ્રાર્થના કરીએ કે પરમજીના ચરણની અંદર આજે પરમ શ્વાસથી વિકારોથી મુક્તિ મળે, બાળકોનું અભ્યાસમાં મન લાગે. પ્રતિ દિવસ હું અહીંયા આવું છું ઓનલાઈન, મારા બાળક માટે પણ પાણી અર્પણ કરીને મૂકીને આવું છું, કારણ કે બાળક જ્યારે ભણતું હોય ત્યારે સૌથી વધારે જવાબદારી માતા પિતાની પણ બનતી હોય છે. તો પરમજી પાસે આપણે દસ પરમ શ્વાસ કરીએ. બોલજો, પરમમ શરણમ ગચ્છામી, હંસમ શરણમ ગચ્છામી, અદ્વૈતમ શરણમ ગચ્છામી, આનંદમ શરણમ ગચ્છામી, શરણમ શરણમ ગચ્છામી. હે PARAMJI, મુझ પર કૃપા કરો. શિર ઝુકાકર PARAMJI કો નમસ્કાર કરતી હું. PARAMJI, અત્યારે હું પરમ શ્વાસ કરું છું. આજની આ ક્રિયામાં આપ આપની શક્તિ આપો. આજે મારું મન શાંત રહે, આનંદમાં રહે, મારા સર્વ વિકારોથી મને મુક્તિ મળે. આજે મહાશક્તિ દિવસમાં પરમજીના પરમ ધ્યાનમાં આધ્યાત્મિક અનુભવ કરાવજો. આજે દરેકે દરેક કામમાં મારું શરીર સાથ આપે. આજે ચાલો બધા પોતાની જે તકલીફ હોય તે માંગી લો. દસમું અગિયારમું વાક્ય તમારી જાતે બોલવાનું છે. દસ પરમ શ્વાસ કરજો. તો પરમજીની પરમયોગની એક ક્રિયા થઈ પરમ શ્વાસ, જે અત્યારે આપણે અત્યારે કર્યું અને ઇન શોર્ટ મંગાવ્યું છે. દરેકના પ્રોબ્લેમો અલગ અલગ હોય, તમારી જે સમસ્યા હોય તમારે જાતે માંગવાની. પરમયોગની બીજી ક્રિયા પરમનાદ ક્યારે કરવી? તો જુઓ, પરમ શ્વાસ કર્યા બાદ પણ મન શાંત નહીં થાય. ધારો કે તમને ઓફિસમાં છો અને કોઈક વ્યક્તિ, તમારા બોસ તમારું અપમાન કરે છે, તમે સહન નથી કરી શકતા, તો તમે પરમ શ્વાસ કર્યા પછી પણ મન શાંત નથી, તો એક કલાક કાઢી નાખો. એક કલાક પછી એકાંતમાં ચાલ્યા જાઓ અને પરમનાદ કરી લો, વધારે ફરક પડશે. તો આવશ્યક અનુસાર પરમયોગની બંને ક્રિયા પરમ શ્વાસ અને પરમનાદનો લાભ લેતા રહેવું, જેથી કહેવાય છે કે બુદ્ધિશાળી અને મહેનતુ વ્યક્તિ માટે પી થ્રી વાય છે. જ્યાં જરૂર પડે ત્યાં તમે એનો પ્રયોગ કરશો, આ શક્તિનો ઉપયોગ કરશો તો તમને પ્રમાણ મળશે. તો પરમજીના ચરણની અંદર પરમયોગની બીજી ક્રિયા પરમનાદ ક્યારે કરવી? તો જે બેડમાં તમે સૂઈ જાઓ છો એ બેડમાં તમને સવારે જાગ આવે તેવા તરત બેસી જાઓ, ત્રણ પરમનાદ કરો, ત્યારબાદ આખો દિવસ ઓછી તકલીફ મુશ્કેલીમાં વિના વિઘ્ને પાર પડે એના માટે માગવું, જેને કહેવાય પી થ્રી વાય નિવેદન. તો પી થ્રી વાય નિવેદન તમે જોઈ શકો છો કે પહેલાં ત્રણ પરમનાદ કરવા, ત્યારબાદ અગિયાર વાક્ય બોલવાના છે. નવમા વાક્યમાં બધું લખાણ તૈયાર છે. કોના માટે? કે જેનું પરિવાર છે. અહીંયા તમારા પોતાના જે કંઈ પ્રોબ્લેમ હોય, સમસ્યા હોય, બધાની અલગ અલગ હોય, તો આપણી જે તકલીફ છે, આપણી જે સમસ્યા છે દૂર થાય એના માટે પરમજી પાસે માગવાનું. તો વચ્ચે જગ્યા છોડી છે. જે વ્યક્તિ અગિયાર વાક્ય બોલે છે, પરમયોગ આખા દિવસ દરમિયાન પાંચ વખત ફ્રી મળે છે અને આ પરમયોગનો લાભ લેવો જ જોઈએ દરેક વ્યક્તિએ. તો અહીંયા પાછળ પરમયોગની માહિતી પણ છે. તો ત્રણ પરમનાદ અને જે તે પરમજીના દરેક લિટરેચર પરમધામ પરથી ઉપલબ્ધ છે. તમે જે તે પરમધામ તમને નજીક પડતું હોય ત્યાંથી તમે મેળવી શકો છો, અથવા તમે વોટ્સએપ પર તમારું એડ્રેસ સેન્ડ કરીને અમે કુરિયર પણ કરીએ છીએ. અને પરમજીના ચરણની અંદર આગળ વધુને વધુ લોકોને લાભ થાય એના માટે તમે આ બધું સાહિત્ય મેળવી શકો છો. તો ત્રણ પરમનાદ આજના દિવસ માટે. પરમમ શરણમ ગચ્છામિ, હંસમ શરણમ ગચ્છામિ, અદ્વૈતમ શરણમ ગચ્છામિ, આનંદમ શરણમ ગચ્છામિ, ચરણમ શરણમ ગચ્છામિ. હે પરમજી, મુઝ પર કૃપા કરો. શ્રી ઝુકાકર પરમજી કો નમસ્કાર કરતી હું. પરમજી, અત્યારે હું પી થ્રી વાય નિવેદન કરું છું. આજના દિવસના ભોજન પાણી તથા પી થ્રી વાયમાં આપ આપની શક્તિ આપો.
આજે મારા પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ વધે. આજે બીમારી દૂર કરજો. આજે મારી રોજીરોટીમાં બરકત આપજો. આજે મારા બાળકનો ઓનલાઈન અભ્યાસમાં વધુને વધુ મન લાગે. આજે હું મારા પરિવારની દરેકે દરેક જવાબદારીઓ ખૂબ સારી રીતે નિભાવી શકું. આજે પરમજીના મહાશક્તિ દિવસમાં પરમજીની પીથ્રીવાઈની કત્તર બનીને જે પ્રચાર કરું, પરમજી આ પ્રચારના કાર્યમાં મને નિસ્પૃહી બનવાની, સહનશીલ બનવાની, ઉદાર મન રાખવાની આપ જ મને પ્રેરણા આપજો. આજે મહાશક્તિ દિવસમાં મારી ચાલો જે ઈચ્છા હોય એ તમે માગી લો. આખા દિવસના જે કંઈ કામ હોય તે પણ તમે માગી શકો. દસમું અગિયારમું વાક્ય તમારે તમારી રીતે બોલવાનું છે. તો પરમજીના ચરણની અંદર આપણે જે કંઈ માગીએ છીએ બધું પરમજી ભોજન અને પાણીમાં આપે છે. બહેનો માતાઓ પોતાના રસોડા પર આ સ્ટીકર લગાવી દઈ રસોઈ બનાવ્યો ત્યારે ચરણમ શરણમ ગચ્છામી જેટલું બધું સ્મરણ કરો એટલી વધુ શક્તિ ભોજનમાં આવે છે. આ ભોજન પરમજીને ગરમ હોય તો દૂરથી, ઠંડુ હોય બાઉલમાં રાખતા હોય તો હાથ અડાડીને અર્પણ વિધિ કરો. અર્પણ વિધિ ચાર વાક્યમાં કરવાની છે. હે પરમજી, મુઝ પર કૃપા કરો. શ્રી ઝુકાકર પરમજી કો નમસ્કાર કરતી હું. પરમજી, આ ભોજનમાં આપ આપની શક્તિ આપો, મારા ઘરે ખાનાર વ્યક્તિ નિરોગી રહે. અન્ય તમારા પરિવારમાં જે તકલીફ હોય એ માગી લો. અત્યારે મોટે ભાગે દરેકના પરિવારમાં બાળકો ભણે છે તો પરીક્ષાનો માહોલ છે, તો પરમજી પાસે બાળકની પરીક્ષા ઓનલાઈન થાય, ઓફલાઈન થાય, પરંતુ બાળકોનું ભણવામાં મન લાગે એના માટે પણ તમે માગી શકો. વિદ્યાર્થીનું પી થ્રી વાય નિવેદન પણ અલગ છે, જે તમે પરમજી પાસે માગી શકો. જે વ્યક્તિ પી થ્રી વાય નિવેદન કરે છે પરમયોગ એને પાંચ વાર ફ્રી મળે છે. તો પહેલો પરમયોગ સ્નાન ઇત્યાદિ તમારી દૈનિક ક્રિયા પતી જાય, પરમજી પાસે બેસી જાઓ, ત્રણ પરમનાદ કરો અને તમારા દિવસ દરમિયાન જે કંઈ કામ હોય તે માગી લો. બીજો પરમયોગ, ઘરની બહાર પગ મૂકો તેવા તરત જ તમે પરમનાદ કરીને તમારા ઘરની બહાર જાઓ ત્યારે માસ્ક પહેરીને જાઓ, પાણીની બોટલ લઈને જાઓ, સેનેટાઈઝરની બોટલ પણ પોતાની પાસે રાખો. જેવું તમને એવું લાગે કે આ જગ્યા પરથી હું મારા બાઇક ચલું છું કે ભાઈ ગાડીમાં બેસો છો, તરત તમે તમારા હાથ સેનેટાઈઝ કરો. જમવા બેસો ત્યારે ત્રીજો પરમયોગ, બહેનો માતાઓ રસોડામાં જાય ત્યારે બીજો પરમયોગ કરે. જમવા બેસો ત્યારે બહેનો માતાઓ ભાઈઓ કદી સેનેટાઈઝવાળા હાથથી જમવું નહીં, હાથ સાબુથી અથવા લિક્વિડ સોપથી ધોવો.
ચોથો પરમયોગ સાંજે સાત વાગે, જ્યારે દરેકે દરેક વ્યક્તિ પોતાના પરિવારનું અંધકારરૂપી વાતાવરણ દૂર થઈને ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ પરમજી આપે એના માટે પરમજી પાસે સાંજે સાત વાગે તમે તમારા પોતાની જે કંઈ સમસ્યા હોય તે દૂર થાય એના માટે પરમયોગ અવશ્ય કરો. અને પાંચમો પરમયોગ રાત્રે જે બેડમાં સુવાના એ બેડમાં સૂતા પહેલાં. તો અત્યારે પૂરું વિશ્વ કોરોના વાયરસની મહામારીથી પીડિત છે. પરમજીને પ્રાર્થના કરું છું કે આજના દિવસનો બીજી ડિસેમ્બરનો પરમયોગ જે ઓનલાઈન ઓડિયો વિડીયો પરમયોગ ભરનારા દરેકે દરેક પરિવાર માટે, પોલીસ કર્મચારી ભાઈ બહેનો માટે, સૈનિકો માટે, સરકારી બિનસરકારી અધિકારીઓ માટે, આપણા દેશના પૂરા વિશ્વના નેતાઓ માટે અને સફાઈ કામદાર ભાઈ બહેનો માટે, વેપારીઓ માટે, અન્ય ભોજનની વ્યવસ્થા પૂરી કરતા સ્વયંસેવકો માટે આજનો પરમયોગ લાભકારી બને, વધુને વધુ લોકોને આ પરમયોગ મળે અને પી થ્રી વાયથી અત્યારનો જે સમય કાઢવાનો છે આ સમય નિર્વિઘ્ને નીકળે એવી પરમજીને પ્રાર્થના સાથે રાતનો પરમયોગ કરીએ. બધા મારી સાથે બોલજો. પરમમ શરણમ ગચ્છામી, હંસમ શરણમ ગચ્છામી, અદ્વૈતમ શરણમ ગચ્છામી, આનંદમ શરણમ ગચ્છામી, ચરણમ શરણમ ગચ્છામી. હે પરમજી, મુઝ પર કૃપા કરો. સિર ઝુકાકર પરમજી કો નમસ્કાર કરતી હું. પરમજી, આજે પરમજીના મહાશક્તિ દિવસમાં પરમજીના આશીર્વાદ મારી ઉપર વધુ રહે એ માટે, મારા પરિવારની સુખ શાંતિ માટે પરમજી પપ્ર પરમયોગ કરું છું. પરમજી, આપના પાવન ચરણમાં મારું જીવન વર્તમાનથી વધુને વધુ સુખી બનાવજો. આજે મહાશક્તિ દિવસમાં પી થ્રી વાય વિશ્વવ્યાપી બને એવું ખૂબ સારું કાર્ય મારી પાસે કરાવજો. જે લોકોને પી થ્રી વાયની જરૂર છે એ લોકોના જીવનમાં હું વધુને વધુ મદદરૂપ થાઉં. પરમજી, મને મનની શાંતિ આપો. આજે રાત્રે સારી ઊંઘ આપો. મારી, મારા બાળકની બુદ્ધિ, એકાગ્રતા, સ્મરણ શક્તિ, નિર્ણય શક્તિ આપ વધારી આપો. મારામાં રહેલા શારીરિક, માનસિક રોગોથી, કોરોના વાયરસની મહામારીથી બચાવ કરજો. આજે મહાશક્તિ દિવસના આ પરમયોગમાં મારું નસીબ, નસીબનો ખરાબ સમય, સંજોગો, મારા ગ્રહ નક્ષત્ર બધું જ આપને અર્પણ કરું છું. આપ મારું સર્વ પ્રકારે રક્ષણ કરજો.
આજે રાતના મહાશક્તિ દિવસનો આ પરમયોગ મારા વિકારોથી મુક્તિ મળે એ માટે, જીવનમાં સારા કામો કરું એ માટે લાભકારી બનાવજો. આજે ચાલો દરેક વ્યક્તિ પોતાનું એક કામ માગી લો. આજે પરમજીના ચરણની અંદર રાતના અવશ્ય પરમ ધ્યાન કરજો. મહાશક્તિ દિવસ છે. ઓછામાં ઓછા ત્રણ અને વધુમાં વધુ દસ પરમનાદ કરવાના. જો સવારે તમે અગિયાર વાક્ય બોલ્યા હોય તો રાત્રે દસમું અગિયારમું વાક્ય બોલવાનું નથી, તો ત્રણ પરમનાદ કરજો. हे परम जी मुझ पर कृपा करो। शीश झुकाकर परम जी को નમસ્કાર કરતી હું. તો જુઓ, ઓડિયો વિડીયો પરમયોગનું વિશેષ મહત્ત્વ પહેલું તો એ કે મને લાભ થયો છે, તમને પણ થાય. પરમજીની પોતાની વાણી છે કે ये સૃષ્ટિ પે અગર એક જી દુખી હે મેં દુખી હું. એટલે પરમજીના ચરણની અંદર વધુને વધુ લોકોને પરમજીનું નામ મળે. કુદરતે શરીરની બનાવટ ખૂબ સરસ કરી છે. કાન સ્ટ્રેટ વે છે, એક કાને સાંભળી બીજા કાને કાઢી શકો. અનુકૂળ પડે તો સ્વીકાર કરો, પ્રતિકૂળ પડે તો છોડી દેજો. પરમજીનો આજનો મહાશક્તિ દિવસનો આ પરમયોગ સર્વ પરિવાર માટે લાભકારી બને. પરમજીના ઓનલાઈન ઓડિયો વિડીયો પરમયોગ ભરનાર દરેક પરિવારમાં પરમજીના ખૂબ સારા આશીર્વાદ રહે. પરમજીના ચરણની અંદર કોરોનાની મહામારીમાં તમારું પરિવાર સુરક્ષિત રહે, સલામત રહે. આજનો દિવસ બધાના માટે લાભકારી બને. પરમજીના સ્મરણ સાથે બધાને મારા ચરણમ શરણમ ગચ્છામી. પાણીમાં અવશ્ય માગી લેજો, રાતનો પરમયોગ કરજો. ચરણમ શરણમ ગચ્છામી.